નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા દરેક પાકના સાચા બજાર ભાવ. પણ તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના દરેક પાકના સો ટકા સાચા બજાર ભાવની માહિતી આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ મિત્રો ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવ, દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ. તે પહેલાં આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. તો આજે તારીખ સત્યાવીસ સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર, ઊંઝા માર્કેટના સો ટકા સાચા બજાર ભાવ. તો સૌ પહેલાં જીરાનો ભાવ ચાર હજાર ચારસોથી પાંચ હજાર ચારસો વીસ રૂપિયા, રાયડો એક હજારથી અગિયારસો ત્રાણું રૂપિયા, સુવાના બજાર ભાવ અગિયારસો નેવુંથી સોળસો પંચોતેર રૂપિયા. ઈસબગુલના બજાર ભાવની વાત કરીએ તો આજે ચોવીસોથી સત્યાવીસો સાસઠ રૂપિયા. ત્યારબાદ અજમાના બજાર ભાવ ઓગણીસો બારથી અઠ્યાવીસો પચાસ રૂપિયા. વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો એક હજાર ચાલીસથી પાંત્રીસો સિત્તેર રૂપિયા. સફેદ તલના બજાર ભાવ ચોવીસો અગિયારથી પચીસો એંસી રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વીડિયો જોવા માટે આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા બધા ખેડૂત મિત્રો એવા છે, વીડિયો જુએ છે રોજે રોજ અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે રોજે રોજ બજાર ભાવના વિડીયોની માહિતી સો ટકા સાચી આપતી એક જ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં. જે પણ મિત્રો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોમાં અંત સુધી બને રહેજો.